દિવાળી પછી, પોચમ પછી અમારે બે નવી પ્રોડક્ટ આવી રહી છે. શ્રી ઠાકોરજી ચા, શ્રી ઠાકોરજી હળદર, શ્રી ઠાકોરજી મરચું, આ ત્રણ પ્રોડક્ટ અમારી હતી, પણ દિવાળી પછી અમારી બે પ્રોડક્ટ નવી આવી રહી છે. શ્રી ઠાકોરજીના હાબુ. શું? શ્રી ઠાકોરજીના હાબુ અને શ્રી ઠાકોરજી ધાણા જીરું. આ બંને પ્રોડક્ટ દિવાળી પછી આવવાની છે. ઠાકોરજીના હાબુ અને શ્રી ઠાકોરજીના ધાણા જીરું. અમારે ગબ્બરભાઈ તમને બે શબ્દ સંભળાવશે.
શરૂઆત છે, હજી તો મોસમ છે, આખું ખેતર બાકી છે.
હા.
એટલે ઘણું બધું આપવાનું છે. અને આમ તો હજારો પ્રોડક્ટ માર્કેટમાં હોય જ છે, તો ભાઈની ખરીદજો, ભાઈ સમજીને અને સારી લાગે તો ખરીદજો. એવું નથી કહેતો કે તમને ના ગમે તો ના લેતા, હે ને? બહુ સારી વસ્તુ છે. અને મરચાની અંદર ખાસ જણાવીએ કે મરચું તમે બીજું લાવશો તો કદાચ મહિનો ચાલશે, પણ આર્યું દોઢ મહિનો ચાલશે, ગેરંટી હંગાત. સાચું ખોટું? જેમ કે વહેલા જ ફોન આવ્યો, અખત માની સોગન અને રોમાપીરની સોગન. વાહતા ભાઈ મને હોજે જ કીધું કે મરચું જોરદાર છે, કલર જોરદાર છે અને તીખું છે, એટલે તમે વધારે હેડી છે, એટલે થોડું માપનું નાખવાનું. આ ઠાકોર અંદર તીખું જોવે યાર, હે ને? આ મરચું રોટલો ખાવા વાળા છે ને, ખબર છે? અમદાવાદ બે રહ્યા, આખું મેદાન ઉભરાઈ ગયું હતું ખાલી ડુંગળી ને મરચું રોટલો ખાઈને, ખબર છે? હા, એ સમાજ છે. અને જો સમાજનો સપોર્ટ ને એકતા મળે તો વાત છોડો. એટલે સમાજથી ઉજળા છીએ. તમે બધા અમારું ઓક્સિજન છો, ઓક્સિજન વગર અત્યારે જીવાય એમ નથી. એટલે હવે અમારે વાહતો ભાઈ કહી દે, મરચું લઈ જશે, હળદરે લઈ જશે, ચાય લઈ જશે, હાબુ નથી આલ્યા હો હજુ.
એ લઈ જવા વગર હું રહેવાનો છું નહીં, બરોબર? દિવાળી લાભ પાંચમે આવે છે. શ્રી ઠાકોરજીના સાબુ અને શ્રી ઠાકોરજીનું ધાણા જીરું, બરોબર? એટલે એમ કહેવાય ને કે ખેતરની અંદર આજ તો મોસમે આંટો મારે હરા આપણે. આખા ખેતર તો હજી બાકી પડ્યું છે અને એકલો ખજાનો તમારી સામે રાખવાનો છે અને તમારા બધાનો સપોર્ટ જોવે, પ્રેમ જોવે. અને સાહેબ, માર્કેટમાં ઘણા બધા મરચાં હોય છે, તમને ખબર નહીં હોય, લાકડાના વેર આવે ભાઈ કલર વાળા, બરોબર? અને આ તો શ્રી ઠાકોરજીના મરચા, હે, બાબારીના પરચા, ઓરિજિનલ ક્વોલિટી, બરોબર? એટલે એકવાર ખાશો ને તો ખબર પડશે. એટલે અવશ્ય તમે ચેક કરજો ખાલી.
કાયદેસર બીજા મરચા મહિનો હેડતું છે ને, તારે દોઢ મહિનો હેડ છે. એ ગેરંટી.
એનું કારણ કે એટલું તેજ તીખું અને પાછું આપણે ઓછું વાપરીએ તોય ચાલે. બીજા મરચાં ગોળ આમ બે ચમચા ભરી ભરીને નહીં નાખવાનું. આ તો એક ચમચી નાખો તો આ હા હા હા, બાપો બાપો, બે ઘડી આનંદ થઈ જાય હો.
અને મોંઘવારી પ્રમાણે આપણે સમજીએ છીએ કે અત્યારે જેટલું વધારે ને વધારે ચાલે એટલું સારું, નક્કી ફેરી લાવવું પડે એટલે
વાત સાચી છે, મોંઘવારીનો જમાનો છે, બરોબર. મજૂરી અત્યારે કરવી ખૂબ કાઠું થઈ ગયું છે, પણ સાહેબ આ જીવનની અંદર ભણશો તો આગળ વધશો, બરોબર. અને ભણતર ખૂબ જરૂરી છે. ભણશો તો આવા નવા નવા ધંધા ખુલશે. અને આજ ગબ્બરભાઈની પ્રોડક્ટ આવી છે, કાલ બપોર તમારી એક કોઈક પ્રોડક્ટ આવે એવી બાબાની પ્રાર્થના કરો, બરોબર. બાકી મજા કરો, આનંદ કરો ને જલસા કરો.
તો દિવાળી પછી આવી રહ્યું છે શ્રી ઠાકોરજી સાબુ અને ધાણા જીરું મરચું ધૂમ મચાવે છે. ચાની તો વાત નથી થતી, સોશિયલ મીડિયામાં બૂમ પડાવે છે. હો હો રોજના મારામાં કોલોબેશન આવે છે વિડીયોના, લોકો ચા લઈ જાય છે. હજી સુધી કોઈ વ્યક્તિ એવું કીધું નથી કે ચા ખરાબ છે. રોમાપીરની દયાથી, અખત માના સમાજની દયાથી એવું સારું નામ છે તો ખરાબ નામ થાય એવી ક્વોલિટી નહીં આપીએ. જેટલો બને એટલો સપોર્ટ કરતા રહેજો. બધાને જય બાબારી, જય રામાધણી. બોલો અખત માતની
જય.
કોઈનું સન્માન બાકી હોય તો એકબીજા થોડું કહેવરાઈ દેજો પોતે.